ભાવનગરના ભાલ પંથકમાં આવેલ બાવળિયાળી ઠાકરધામમાં માલધારી સમાજની દીકરીઓએ ગોપી હુંડા મહારાસ રમીને ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. આ ઉપલબ્ધિ એક સાથે પંચોતેર હજારથી વધુ દીકરીઓ દ્વારા ગોપી હુડો રાસ રમીને મેળવવામાં આવી છે. આ ઐતિહાસિક પ્રસંગને નિહાળવા માટે રાજ્યના મુખ્યમંત્રી પણ ઉપસ્થિત હતા અને તેમણે માલધારી ભરવાડ સમાજને અભિનંદન પાઠવ્યા હતા. બાવળિયાળી ઠાકરધામ ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે રમેશભાઈ ઓઝા દ્વારા શ્રીમદ ભગવત ગોપ જ્ઞાન રસપાન કરાવવામાં આવી રહ્યું છે. આ કથાના પાંચમા દિવસે ગોપી મહાહુડો રાસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માલધારી સમાજની દીકરીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે સમાજની સંસ્કૃતિ અને પરંપરાને ઉજાગર કરનારી બાવળિયાળી ઠાકરધામને આજે ગોકુળિયું બનાવી દીધું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ધોલેરા નજીક બાવળિયાળીમાં સંત શ્રી નગાલખા બાપા ઠાકરધામના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ગોપજ્ઞાન ગાથામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે મોટી સંખ્યામાં ઉપસ્થિત ભરવાડ સમાજના લોકોને સંબોધિત કરતા તેમણે જણાવ્યું હતું કે ભરવાડ સમાજ ઠાકર કરે ઈ ઠીક ના વિચાર સાથે ભગવાન સગડું સારું કરશે તેવી આસ્થા રાખનારો સમાજ છે. દેશભરના દેવસ્થાનોને આધુનિક થવા સાથે ભવ્ય અને દિવ્ય બની રહ્યા છે. વિરાસતથી વિકાસની આ યાત્રામાં નાનામાં નાનો નાગરિક પણ જોડાય તે માટે સરકાર પ્રયત્નશીલ છે. ભરવાડ સમાજની પંચોતેર હજારથી વધુ બહેનોએ પરંપરાગત હુડો રાસ રમી વિક્રમ સર્જ્યો હતો. World Record of India Genius ફાઉન્ડેશનના સીઈઓ પાવન સોલંકીના હસ્તે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં મહંત શ્રી રામબાપુને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ સંત શ્રી નગાલખા ઠાકરધામ ખાતે દર્શન અને પૂજન અર્ચન કર્યા હતા.
હલો, કેજો ઓકે બધા. હા બાપુ, શું કહેશો આજે? આજ રોજ બાવળિયારી ધામ ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા સાથે શ્રીમદ ભાગવત કથા, એમાં આજે તારીખ વીસ ત્રણ બે હજાર પચીસના રોજ અમારે ભરવાડ સમાજની બહેનો દીકરીઓ દ્વારા પોતાના પોશાક ગણવેશ સાથે હુડા રાસનું આયોજન હતું. એમાં આયોજન અમે એકાવન હજારનું કર્યું હતું, પણ સમાજનો ખૂબ ઉત્સાહ અને ખૂબ અવિરત સમાજ અહીં આવી રહ્યો છે, ત્યારે જે પંચોતેર હજાર પ્લસ પણ બહેનો અત્યારે આજ જોઈ રહ્યા છો. અને આજે અહીંયા અમને વર્લ્ડ રેકોર્ડ પણ ભાઈ શ્રી આપના ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ દ્વારા વર્લ્ડ રેકોર્ડ પણ આપવામાં આવ્યો છે અને આપ બધા જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે.
અ, આ મારું નામ છે પાવન સોલંકી, President, World Records of India Genius Foundation.
આજે નખાલખા નગાલખા બાપા ધામ એમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામબાપુ અને એમના ગુરુ શ્રી રઘુબાપુ એમનું આખું આયોજન હતું. આજે હુડારાસનો આ એક રેકોર્ડ છે, જેમાં એમનું આયોજન તો એકાવન હજારનું હતું, પણ આજે પંચોતેર હજાર પ્લસ બહેનોએ આ હુડારાસ રમીને વર્લ્ડ રેકોર્ડ કરેલ છે. પ્લસ એમની એકસો અગિયાર ફીટની અગરબત્તીનું બી સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે. પ્લસ આવતીકાલે એક બીજો દસ હજાર માણસોનો રાસ છે અને એક બાવીસ ફૂટની વાંસળી આવતીકાલે અનાવરણ કરવાની છે, એનો પણ અમે વર્લ્ડ રેકોર્ડ આપવાના છે. તો આ ચાર વર્લ્ડ રેકોર્ડ નગાલખા ધામ અને રામબાપુને અમે આ અર્પણ કરીએ છીએ અને સમગ્ર ટીમને અમે આજે ધન્યવાદ આપી રહ્યા છીએ. Thank you.
Vipul Barad, Divyang News, Bhavnagar.